અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં PGVCLની ચાલતી ગાડીએ સર્જાયો અકસ્માત. ધોરાજીના બાવલા ચોક નજીક અને કોર્ટ તરફ જવાના રસ્તે PGVCLમાં ગાડી બેફામ સ્પીડમાં ચાલતી હોય એ સમયે અકસ્માત સર્જાયો. એક મોટરસાયકલ તથા PGVCLના વીજ પોલને અડફેટે લેતા મોટરસાયકલ તથા PGVCLના વીજ પોલને ભારે નુકસાન થયું હતું. ધોરાજીમાં PGVCLમાં ચાલતી આ ગાડીમાં નથી નંબર પ્લેટ, એટલે ટ્રાફિકના નિયમોનો પણ ઉલાળ્યો થતો જોવા મળી રહ્યો છે. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. PGVCL તથા કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા કોન્ટ્રાક્ટર કે ગાડી માલિક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે તે કેમ તે હવે આગામી સમયમાં જોવું રહ્યું. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.